હાલો મિત્રો તો યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અને જો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પીએમ જે પીએમ વિશ્વક્રમ યોજના છે બે હજાર ચોવીસમાં જે લોકોને પંદર હજાર રૂપિયાની સહાય મળે છે તમારે તો કઈ રીતના ફોર્મ પ્રૂફ બધી ડિટેલમાં આપણે ચર્ચા કરવા છે મિત્રો તો વિડીયોમાં બને રહેજો તો આપણે જે વિશ્વક્રમ યોજના એનો લાભ કોને મળે લાભ બરાબર દસ્તાવેજો શું જરૂરી પડે છે વિશ્વક્રમ યોજનાની પાત્ર શું છે બરાબર વિશેષતા શું અને અરજી તમારે કઈ રીતના કરવી એ બધી આપણે આ કરવાના છે તો મિત્રો તો વાત કરીએ જો વિશ્વક્રમી વિશ્વક્રમા યોજના છે પીએમ દ્વારા લાગુ કરવામાં આવેલ આ યોજનાનો લાભ જેમને કારીગરો પોતાનો વ્યવસાય સ્થાપી શકે તેનાથી રોજગારી તકો મળે એના માટે છે અને આ રીતે પ્રયાસ તેમની આર્થિક સ્થિતિ કરવામાં ફાળો આપે છે અને અઢાર વિવિધ પ્રકારના જે વ્યવસાયો માટે છે આ યોજના છે લાગુ કરેલા આવશે બે હજાર સત બે હજાર ત્રેવીસથી એ યોજના છે લાગુ કરવામાં આવશે અને લાભ તો જે શિલ્પકારો છે એટલે શિલ્પ એટલે જે ચિત્રકામ અથવા જે ભરતકામ હસ્તકલા જે કરે છે એના માટે પણ આ છે સુથાર કામ માટે પણ બરાબર તો એના માટે આ છે વાળ કટિંગ એટલે વાળ માટે પણ આ જે યોજના છે એનો તમને લાભ મળી શકે છે તમે કઈ કેટેગરીમાં આવો છો તમારા ઉપર ડિપેન્ડ કરે તો શું ધંધો કરો એના માટે છે તો કેટલાક દસ્તાવેજો જેમ કે પી વિશ્વ યોજના માટે છે આધાર કાર્ડ યુનિક ઓળખ નંબર માટે સરનામાનો પુરાવો તમે કઈ જગ્યાએ ભાઈ રહો એનું અને બીપીએલ ગરીબ રેખાની છે અને જે તમારે બીપીએલનું કાર્ડ હોવું જોઈએ તો આ જે ડોક્યુમેન્ટ છે આગળ પણ આપણે ચર્ચા કરવાના છે ડોક્યુમેન્ટ વિશે તો બેંક પાસબુક એકાઉન્ટ નંબર અને એસએફસી કોડ સહિત તમારે આધાર રાખવાનું રહેશે જાતિ પ્રમાણપત્ર પણ તમારે સમુદાય પ્રમાણે છે એ રાખવું જરૂરી છે પાસપોર્ટ સાહિત કદનો ફોટો પાસપોર્ટ સાઇઝના ફોટા પણ જોશે ઈમેલ સરનામું માન્ય ઈમેલ છે એ તમારે અહીંયા રાખવાની રહેશે અને મોબાઈલ નંબર સ્કીમ સંબંધિત જે અપડેટ નોટિફિકેશન માટે છે તમારે એક મોબાઈલ નંબર જોઈએ તો એટલી બધી જે એટલી જે ડોક્યુમેન્ટ છે એટલા ડોક્યુમેન્ટ તમારે છે એટલી બધી માહિતી તમારી પાસે હોવું જોઈએ તો તમે આનો લાભ લઈ શકો મિત્રો તો વિશ્વક્રમ યોજના માટે જે પાત્રતા માપદંડ વિશે જાત વાત કરીએ તો ભારતના નાગરિક હો તો કોઈ પણ તમે મતલબ ભારતના નાગરિક તો તમે આનો લાભ લઈ શકો છો તો આનો પહેલો નિયમ એ છે કે તમે ભારતના નાગરિકો હોવા જોઈએ ઓકે તો આ રીતના છે આગળ પણ આપણે થોડીક માહિતી મેળવવાના આ ફાયદા તો કારીગરોને ફાયદા એના મળી શકે છે નાણાકીય સહાય અને તાલીમ તાલીમ હોય એને પણ આના સહાય મળી શકે છે આ ક્ષેત્રોમાં જે વ્યક્તિઓના હેઠળ જે સહાય માટે છે જેના માટે જેને યોગ્ય તાલીમ કાર્યક્રમ પ્રદાન કરવા માટે પણ આનો લાભ મળી શકે છે ભાઈ મિત્રો અને જો આપણે જોવા જઈએ તો હરજી પ્રોસેસ તો તેમના પીએમ વિશ્વ ક્રમમાં ડબલ્યુ ડબલ્યુ યોજના લખશો એટલે તમે ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝર તો ગૂગલમાં ડાયરેક્ટ જઈની વેબસાઇટ ઓપન થઈ જશે એમાં જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે તો આ રીતના વિડીયો હતો મિત્રો સેલનો વિડીયો સારો લાગ્યો છે સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મળી આવ્યા નવાના વિડીયોમાં